અહીંયા છોકરાઓને હેરાન કરે અહીંયા બિસ્કીટ નાખે ને.
બહુ કૂતરામાંથી બચ્યા તો વાંદરાઓમાં આવ્યા. કૂતરા ઓછા થઈ ગયા.
આ કંઈક કંઈક બટકા ભરી લે છે.
કૂતરા તો બટકા ભલે છે, વાંદરા ઝાપટ માર લે. બધા પરોપકારી જીવ રહે ને અહીંયા, બધા જીવદયા પ્રેમીઓ.
આ સફેદ કૂતરું બેહે સફેદ સીડી ઉપર, સારું દેખાય નહીં, કોઈ પગ દઈ દે ને બટકો ભરી લે.
આ લોકોને સાયનાવાળા છે ને બધા ઈંડા ખવડાવે કૂતરાને. સાયનામાં બધા દાનવીર છે, જીવદયા પ્રેમીઓ છે ને બધા, એ લોકો વાંદરાને બિસ્કિટ ખવડાવે જેમ. એટલે જે ખવડાવે ને એને બિચારાને બટકા ભરે નહીં, કારણ કે એના પ્રેમી હોય એટલે. અને ન ખબર હોય એને બટકા ભરે લે. હમણાં ઓલા શેરડીવાળા અને રસના છોકરા નહોતું કરડ્યું, 2 ઇન્જેક્શન લેવા પડ્યા. 6 વર્ષના છોકરાને 2 ઇન્જેક્શન લેવા પડ્યા. 4 દિવસ તો તાવ આવી ગયો એને. એ આ જીવદયા પ્રેમીઓને ખબર ના હોય ને, કારણ કે એને કરડે તો ખબર પડે, બાકી ત્યાં સુધી એને ખબર ના પડે.
ભરો અંદર ભરો.
જીવદેવી સંસ્થાઓ છે ને એ કૂતરાઓ પકડવા ના પાડે કોર્પોરેશનને, કે ફલાણા ભગવાનને કૂતરું પ્રિય હતું એમ, એટલે એને આપણાથી મરાય નહીં, ભગાડાય નહીં, પણ એ આપણને કરડે એ ચાલે. જેમ ગાયોમાં એવું જ હતું ને, ગાયો જે શિંગડે ભરાવતી હતી લેડીઝોને, નાના છોકરાઓને, સ્કૂલે જતી છોકરીને એકને ગોળ ગોળ ફેરવી હતી શિંગડે ભરાવી. એ રીતે કૂતરાઓ બી હમણાં એક સીસીટીવી કેમેરામાં આવ્યા હતા. છોકરું નાનું હતું, 3-4 વર્ષનું, બેને બોલો 15 કૂતરા હતા, આખું ટોળું ખેંચી ગયું. સીસીટીવી કેમેરામાં દેખાતું બંધ થઈ ગયું. ત્યાં સુધી એને એ લેડીઝને પીખી નાખી કૂતરા ભેગા થઈને, બટકા ભરીને કપડાં ફાડી નાખ્યા એને. છતાંય આ જીવદયા પ્રેમીઓ કે કૂતરાને નહીં પકડવાના. કોર્પોરેશનવાળાને જોઈતું મળી ગયું, એને તો હું વગર કામે પૈસા મળી જાય. કૂતરા પકડ્યા બતાવી દે, આટલાને ખસી કરી, સમજ્યા? અમદાવાદ બહાર મૂકે તો ગણતરી થાય. અમદાવાદ બહાર મૂકવાની પરમિશન જ નથી આ લોકોને, કોર્પોરેશનને. 1 કિલોમીટરમાં પાછા મૂકી જવાના, જ્યાંથી પકડ્યા ને ત્યાં પાછા મૂકી જવાનો, એવો નિયમ.